વિરોધ પક્ષના ભારે દેકારા વચ્ચે ભાવનગર જિલ્લા પંચાયતનું વર્ષ 2025-26નું બજેટ મંજૂર. ભાવનગર જિલ્લા પંચાયતની સામાન્ય સભા પ્રમુખ રૈયાબેન મિયાણીના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં વર્ષ 2025-26નું અંદાજપત્ર રજૂ કરાયું હતું. જિલ્લા પંચાયતની આ બેઠકમાં 2025-26નું 16.63 કરોડ રૂપિયાનું પૂર્ણાંકલક્ષી બજેટ રજૂ થયું હતું, જે વિરોધ પક્ષના ભારે દેકારા વચ્ચે મંજૂર કરવામાં આવ્યું હતું. જ્યારે વિરોધ પક્ષ દ્વારા આ બજેટ આંકડાની માયાજાળ છે તેવું જણાવી વિરોધ કરવામાં આવ્યો હતો. તેમજ અધ્યક્ષસ્થાનેથી બે ઠરાવો મૂકવામાં આવતા વિરોધ પક્ષ દ્વારા સભા હોલ ગજવ્યો હતો. જ્યારે આ બજેટ અંગે વિરોધ પક્ષના નેતા બળદેવ સોલંકી દ્વારા શું જણાવ્યું, ચાલો જાણીએ.
સભા ભંડોળમાંથી 5 લાખ રૂપિયા, એટલે ટોટલ 200 લાખ. સ્ટેમ્પ ડ્યુટીમાં સભ્યશ્રીને તેમના વિસ્તારમાં વિકાસના કામ માટે 5 લાખ રૂપિયા, એટલે ટોટલ 60 કરોડના ખર્ચની જોગવાઈઓ કરી વર્ષના અંતે 465.58 કરોડની પૂર્ણાંક રહેશે. જિલ્લાની ગ્રામ્ય
1/2024ની સામાન્ય સભાની બેઠકથી મળેલ જુદી જુદી સમિતિઓની બેઠકની કાર્યવાહી.
જે અંદાજપત્રમાં 23-24ની અંદર ખર્ચ કરવામાં આવ્યો છે, તેમાં સુધારેલા અંદાજપત્રમાં એટલે નહીં ચલેગી, નહીં ચલેગી, તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી, તાનાશાહી નહીં.
અમારો અધિકાર છે કે નહીં બોલવાનો? અહીંયા બોલવાનો અધિકાર છે અમારો? એમ નો હાલે, તમે કહો એમ નો હાલે.
એ તો એ જ આવે છે કે નવું તો આવતું નથી. બરોબર.
મારું એક વિરોધ પક્ષના નેતા તરીકે, મારું વિરોધ પક્ષના નેતા તરીકે બજેટ પર ચર્ચા કરવાનો અધિકાર છે.
પણ એકને એક મુદ્દા ચાર વાર થોડા લેવાના હોય.
હક છે, અધિકાર છે.
પણ એકને એક મુદ્દા ચાર ચાર વાર લેવાના.
ક્યાં મુદ્દો છે?
આ વિશ્વેશ કુમાર છે, ચાર વાર લીધો છે.
અરે
એ ભાઈ. પૂર્ણ થઈ ગયા.
હાલો, ચાલુ કરો.
હાલો, પૂર્ણ થઈ ગયા.
બોલાય એમ નો થાય. આ બજેટનો અમે સખત વિરોધ કરીએ છીએ.
મારું નામ વિક્રમભાઈ નાનજીભાઈ ડાભી, ઉપપ્રમુખ, જિલ્લા પંચાયત ભાવનગર. આજરોજ ભાવનગર જિલ્લા પંચાયત ખાતે બજેટ બેઠકનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ભાવનગર જિલ્લા પંચાયતનું આવનારા સને 25-26નું બજેટ અમે રજૂ કરેલ હતું, જે સર્વસંમતિથી મંજૂર કરવામાં આવેલ છે. જેની અંદર હું તમને ટૂંકમાં માહિતી આપું તો અંદાજિત સૂચિત 1197.99 કરોડ તથા ખુલતી સિલક 465 કરોડ, એમ કુલ મળી 1663 કરોડની સામે 1197.60 કરોડના ખર્ચની જોગવાઈઓ કરી વર્ષના અંતે ચારસો ને 65.58 કરોડની પૂરાંકવાળું બજેટ આજે અમે મંજૂર કરેલ છે, જેમાં નવા ગ્રામ કક્ષા લે કે તાલુકા કક્ષા લે એક પણ કરવેરો અમે નવો નાખેલ નથી. સરકારના જૂના અને શૈક્ષણિક વિભાગની અંદર આ વખતે અમે બજેટમાં વધારો કરેલ છે. આવનારા સમયમાં શિક્ષણમાં આપને લાભ મળે એ હેતુથી આપણે વધારો કરેલ છે. સભ્યશ્રીઓના વિકાસના કામોમાં 11 લાખ રૂપિયા આજના બજેટની અંદર ટોટલ જોગવાઈ કરવામાં આવેલ છે. એમાંથી સ્વભંડોળમાંથી 5 લાખ રૂપિયા અને સ્ટેમ્પ ડ્યુટીમાંથી 5 લાખ રૂપિયા અને 1 લાખ રૂપિયા નોન પ્લાન જંગલના રસ્તાના જંગલ કટિંગ માટે આજરોજ આ બજેટની અંદર આપણે જોગવાઈ કરેલી છે. આવનારા સમયની અંદર આ જિલ્લાના છેવાડાના ગામડા સુધી વિકાસના ફળ પહોંચે એ હેતુથી આ બજેટ આજરોજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવેલ છે.
બળદેવ સોલંકી, નેતા વિરોધ પક્ષ, જિલ્લા પંચાયત ભાવનગર. આજ રોજ ખાસ સામાન્ય સભા બેઠકમાં 2025-26 માટેનું બજેટ રજૂ કરવામાં આવ્યું. આ બજેટ ફક્ત ને ફક્ત આંકડાની માયાજાળવાળું બજેટ હતું. નાના ખેડૂતોને, ખેત મજૂરોને, મજૂર વર્ગને આરોગ્ય માટેની કોઈ સુવિધાઓ માટે, શિક્ષણની સુવિધાઓ માટે કોઈ પણ નવીનતાના કોઈ પણ આયોજનો નહોતા. બજેટની અંદર નવી કોઈ જોગવાઈઓ કરવામાં નથી આવી. જે રીતે 1197 કરોડ એટલે કે 11 અબજ 97 કરોડનું જે બજેટ, આ આંકડાનું બજેટ છે. આ બજેટની અંદર સામાન્ય વિસ્તારની અંદર રહેતા લોકોને, પ્રજાને, મજૂરોને, નાના નબળા ગરીબ પછાત વર્ગના કોઈ પણ સમાજોને કોઈ પણ ન્યાય કરતું બજેટ નથી. આ અન્યાય કરતું બજેટ છે, એને અમે સખત શબ્દોની અંદર વખોડીએ છીએ. અમે પ્રમુખને પણ સામાન્ય સભાની અંદર કીધું કે બજેટની અંદર સુધારો કરવામાં આવે. કોંગ્રેસના શાસનની અંદર 2015ની અંદર જે બજેટ રજૂ કરવામાં આવેલા એ બજેટોની અંદર નાના નબળા, સીમાંત તેમજ તમામ દબાયેલા કચડાયેલા વર્ગોને આવરી લેતું બજેટ હતું. પરંતુ આજે બજેટ ભારતીય જનતા પાર્ટીના શાસને 2025-26 માટે રજૂ કર્યું છે એ તદ્દન રીતે માન્ય ન ગણી શકાય, સ્વીકારાય નહીં. હું પ્રમુખને ફરી વખત આપના માધ્યમથી વિનંતી કરું છું કે બજેટનો સુધારો કરી અને નાના નબળા દબાયેલા કચડાયેલા તમામ વર્ગોને આવરી લેતું બજેટ રજૂ કરવામાં આવે, તે બજેટ મંજૂર કરવામાં આવે એવી વિનંતી અમે કરીએ છીએ.